Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારમાં કેટલા? ટ્યુબલાઇટનો પ્રકાશ, હા, 7:30 વાગ્યા છે. બસ ફ્રેશ થઈ ગયા છે. કાયમીની ધોરણે આપણે જે રીતના સવારનું રૂટીન હોય બધું રૂટીન કમ્પ્લીટ કરી નાખ્યું છે. સાથે સાથે પ્રજ્ઞા એમનો ચા પાણી નાસ્તો ને એ બધું પતાવી લીધું છે. આપણે ખાલી ચા ને બધું બાકી છે. અને આજે છે આપણા માટે કંઈક ખાસ દિવસ, કારણ કે સિયા બેબીને લઈને 2 મહિના પછી પાછું આપણે જવાનું છે. તો બસ એ ખાસ દિવસ શું છે અને ક્યાં જવાનું છે એ તો હું અત્યારમાં તમારા લોકો સાથે શેર નહીં કરું, પણ જેમ જેમ તમે આગળ આ વિડીયો જોતા જશો એમ એમ તમને ખ્યાલ આવી જશે. અને આ બાબતે ઘણા બધા લોકોની વચ્ચે કમેન્ટ્સ પણ આવી હતી કે કેમ ભાઈ આવું નથી થયું હમણાં. તો આટલી હિન્ટ મેં તમને લોકોને આપી દીધી, તો તમને લોકોને ખ્યાલ આવી ગયો હોય તો કમેન્ટ્સ કરવા માંડો, અને બાકી તો બસ વિડીયો આગળ આગળ સ્કીપ કર્યા વગર જોતા રહ્યો તો ખબર પડી જશે. અને હા, હમણાં કેટલાય દિવસથી હું તમને લોકોને કહું છું કે ભાઈ વિડીયોને લાઇક કરો, કમેન્ટ્સ કરો, શેર કરો, અને સાથે સાથે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. તો તમે કોઈ યાર કરતા નથી, તો શું કામ આવું કરો છો? ફટાફટથી ચલો, જે કાંઈ પણ તમારે કરવાનું બાકી હોય એ બધું કરવા માંડો. નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ કરી દો, લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ન કરી હોય તો, અને સાથે સાથે તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર પણ કરવા માંડો. અને હવે બસ આપણે ચા પાણીને બધું પી લઈએ અને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધીમાં મેં તમને જેટલું કામ શીખ્યું ને કામ તમારે પૂરું કરવાનું છે, કરશો કે નહીં એ પણ તમે કમેન્ટ્સ બોક્સમાં કહેજો. અહીંયા આપણો ચા ઉકળે છે, કારણ કે દૂધ નહોતું તો દૂધ લેવા જવું પડ્યું ને અહીંયા ઠામણા ડિપાર્ટમેન્ટના માણસો ઠામણા ડિપાર્ટમેન્ટમાં હવાર હવારમાં આવી ગયા. ઠાર નથી લાગતો હતો ને ઠંડુ.
પાણી અત્યારમાં બધે વપરાશ થયું હોય ને એટલે દારનું પાણી હતું ડાયરેક્ટ, એટલે ગરમ પાણી હોય, એટલું ઠંડુ નથી. કપડાં ધોવા હોય ને બહાર ચોકડી તો થોડુંક થાય, અહીંયા નો બંધ કરે.
એવું છે.
ચલો ફટાફટ કરીએ, પછી સિયાબેન ઉઠે ને એટલે એમને માલિશ કરીને રેડી કરી દઈએ, પછી નીકળીએ મસ્ત મજાની જગ્યાએ.
એ તો મેં કીધું કે હમણાં શેર નહીં કરીએ તમારા લોકો સાથે અમે.
યસ, તમારું વોલ્યુમ કોઈ દી ધીમું થતું નથી, એનું કારણ શું છે? એટલે સિયાનો અવાજ મોટો છે.
હે હું
તમારું વોલ્યુમ કોઈ દી ધીમું થતું જ નથી, એટલે સિયાનો અવાજ એટલો મોટો છે. રાડો પાડે તો નીચે સુધી સંભળાય.
કાંઈ નહીં, અત્યારે ધીમું જ બોલું છું હું.
અત્યારે બોલ્યા કીધા પછી એની પહેલાનો અવાજ જોજો ને અત્યારનો જોજો.
હા હા ભલે.
હા ભલે નહીં. હા, અત્યારે અત્યારે બ્લોક કરે.
ચલો આપણે નીકળી તો ગયા છીએ સિયા બીબીને જે જગ્યાએ લઈને જવાનું છે ને એ જગ્યાએ, પણ અમારે સિયા બીબીને થોડોક એવો ડિસ્ટર્બન્સ થાય છે એટલે આના હિસાબે આપણે ધીમું ધીમું બોલીએ છીએ. બાકી આ રોડ છે આપણે અત્યારે લીધો છે સિયા બીબીને લઈ જવા માટે. તો આ રોડ ઉપરથી જો તમે આઈડિયા લગાવી લીધો હોય તો પણ કોમેન્ટ્સ કરીને જણાવી દો કે આપણે એક્ઝેક્ટલી કઈ જગ્યાએ જાય છીએ. અને બાકી તો આપણે આગળ જશું તે એક લોકેશન ઉપર પહોંચશું એટલે તમને ખ્યાલ આવી જ જવાનો છે. બસ આપણે જે લોકેશન ઉપર જવાનું છે એ લોકેશનમાં અત્યારે લિફ્ટમાં બેસી ગયા છીએ, ઊભા રહી ગયા છીએ એવું કહીએ તો પણ ચાલે.
સુવિધા નથી, ઊભા છીએ.
એટલે જ ને. અને જોવે તો જો બેન બા આપણે બસ તારા માટે જ આવ્યા છીએ આપણે. અને હમણાં તમે જોશો એટલે ઓળખી જશો કે ક્યાં આવ્યા છીએ આપણે એક્ઝેક્ટલી. આમ તો જો કે જે લોકો જેતપુરથી બિલોંગ્સ કરે છે એ લોકો તો ઓળખી જ ગયા હશે કે ક્યાં આવ્યા છીએ, પણ હવે હું કહી દઉં, મારાથી પણ નથી રહેવાતું, આવ્યા છીએ આપણે દર્પણ સ્ટુડિયોમાં ફોટોશૂટ કરાવવા માટે સિયા બેબીનું. તો ચાલો ફટાફટથી આપણે ફોટોશૂટ કમ્પ્લીટ કરાવી લઈએ ને પછી પાછા નીકળી જઈએ જુનાગઢ જવા માટે. હા તને કહું, પહેલી જ થીમ ક્રિસમસ ઉપર લાગે છે, રેડ.
હાજી, યસ, ઘણું બધું છે એમાં.
ઘણું બધું છે એ તો જો અહીંયા છે થીમ્સ ઓલરેડી સેટ થયેલી એ લોકોની, પણ આપણે અલગ.
રેડ કપડા આવી ગયા છે એટલે કપડા. મારે આમાં જવું છે કપડા લેવા.
ક્યાં ક્યાં કપડાં લેવા જવું તારે?
લો,
તો જા, બીજું શું? કેમ સિયા હાથ અડાડે એ બધાય કેમ એવું લઈ જવું જ ને આપણે.
યસ. તો પછી અંકલ આવે પાછળ કે ઉપાડો તમે, એક ફોટો નહીં પાડ દઉં તમને.
પેલા કપડા જમા કરાવી જાવ એમ કે છે.
જો છે, આવું લઈ જવું છે, આવું આવું લેવું છે ને તારા પાપાને કીધું, પાપા મને મ્યાઉ મ્યાઉ લેવું છે, મ્યાઉ મ્યાઉ. સી આમ જો,
ક્રિસમસની થીમ્સ થઈ છે રેડી આપણા માટે અહીંયા. અને બાકી હવે બસ સિયાબેન માટે હા હેર રિંગ, હેર રિંગ કહેવાય કે હેર બેન્ડ કહેવાય, પહેરાવાનું છે.
હેરબેન્ડ, હેરબેન્ડ.
પણ જોઈએ હવે રિએક્શન શું આવશે એનું.
નહીં, એ નહીં વાંધો આવે.
નહીં આવે ને વાંધો?
કેપની આદત પડી ગઈ, જાની ફાવે પછી કેપ.
ખુશ સાંતા ક્લેપ, કેપ ક્લેપ નહીં, બરાબર ને?
હા,
આપણે પહેલું થીમ્સમાં ફોટોશૂટ જે કમ્પ્લીટ કરવાનું હતું એમાં નીચે ટોયસ લેવા મોકલી દીધો. હું લઈને આવ્યો ત્યાં સુધીમાં તો આ બધાએ કાંડ કરી દીધું.
કાંડ કઈ નથી, ફોટો શૂટ કરું છું.
હા, એટલે ફોટોશૂટ જ કરી લીધું.
કાંડ તો કીધું.
હું આવ્યો ને ત્યાં સુધીમાં તો પતાવી લીધું જ. હવે આ આપણું સેકન્ડ છે, અહીંયા જોઈએ છીએ હવે કેવો સિયાબેન ફોટો પાડવા દે છે. અત્યારે ઓલરેડી વાગી ગયા છે 2:45 અને બસ હજી આપણું ફોટોશૂટનું કામ ને બધું કમ્પ્લીટ થયું છે, અધૂરું થયું છે. અધૂરું કરીને જ આપણે નીકળીએ છીએ, કારણ કે સિયાબેનને સુવાનો ટાઈમ થઈ ગયો હતો. તો કીધું હવે આપણે વધારે એમને હેરાન નથી કરવા અને નાસ્તા પાણીનું ગોતીએ છીએ અત્યારે, કારણ કે બસ સ્ટેન્ડ પાસે તો એકદમ બધું ઘૂઘરાવાળાનું ને બધાનો સફાઈઓ કરી દીધો. તો હવે દિલીપભાઈના ઘૂઘરા ગોતીએ છીએ, કંઈક નાયરાના પંપ પાસે શોપ છે એમની, એવું કીધું આપણે યોગેશભાઈએ. તો હવે ત્યાં જઈએ છીએ ને પછી પાછો પ્લાનિંગ શું બને છે એ તો આગળ તમને વિડીયોમાં જોવા મળી જ જશે. બાકી જેતપુરની રોનક કંઈક અત્યારે આવી છે. બસ સ્ટેન્ડ પાસે પહોંચ્યા જ ને અહીંયા બધી ઘૂઘરાવાળા જે ઊભા રહેતા હતા એ બધું થઈ ગયું છે પૂરું, અને આ બાજુ હવે રોડનું કંઈક કામ ચાલતું લાગે છે. જેતપુરથી પહોંચીએ એવા ઘરે અને એક મસ્ત મજાની તમારા બધા લોકો માટેની સરપ્રાઈઝ હતી. સરપ્રાઈઝ તો હમણાં નહીં રિવીલ કરું, પણ એ સરપ્રાઈઝ ને છે ને થોડીક ફિક્સ કરવા માટે આપણે રાજુભાઈ આવી ગયા છે મેદાને જંગમાં. ડાયરેક્ટ અપહરણ કરી લીધું વડાલથી એમનું લોક તોડવા.
લોક તોડો.
કઈ નહીં, સારું હાલો, હવે એ આખું ફિટ થઈ જાય ને પછી જ તમારા લોકો સાથે આપણે શેર કરીશું. આમ તો જો કે 2 મહિના પહેલાની વાત છે આપણી, આ 2 મહિના પહેલાનું ત્યાં કમ્પ્લીટ હતું, પણ આપણે જવાનો સમય ન મળ્યો. વચ્ચે પેલો શું કહેવાય, ચોથા મહિનાના ફોટોશૂટ થઈ નહોતા થઈ ગયા, નહીં તો ચોથા મહિના આવી જાય. પણ હવે પાંચમો મહિનો કમ્પ્લીટ થયો ને સિયાબેનનો, હમણાં થશે, થઈ ગયો ઓલરેડી, ત્યારે આપની પાસે આ વસ્તુ હાથમાં આવી છે. તો બસ થોડીક રાહ જોઈ છે, તો હજી થોડીક વધારે રાહ જોઈ લ્યો અને પછી તમારા લોકો સાથે આપણે શેર કરીએ કે શું છે. બરોબર ને વલી?
એકદમ બરોબર મારા.
એ તું ક્યાં આડીએ પટ્ટી કરે?
હું મારી એમ ધ્યાન દેતી હતી ઘડીક.
એવું છે.
હા
તો અત્યારે હવે આપણે કામ કરવાનું છે બાથરૂમમાં જુગાડ, કારણ કે બાથરૂમનો જે બારી હોય પેલી એર વેન્ટિલેશન કે હું કહી શકાય એના, મને અત્યારે ખબર નથી, કારણ કે ઠાક લાગ્યો જ ને એમના હિસાબે શબ્દ નથી મળતો સાચો. પણ કઈ નહીં, હું બતાવી દઉં તમને લોકોને. આ જે બારી છે ને ત્યાં આપણે જુગાડ કરવાનો છે આ બારીએ, કારણ કે આ બારીનો ઉપરનો જે કાચ છે ને એ તૂટેલો છે, એટલે ત્યાં સરખી રીતે પુઠ્ઠું ફિક્સ કરી દેવાનું છે અત્યારે, જ્યાં સુધી આપણો કાચ બનીને ન આવે ને ત્યાં સુધી. એટલે સવારના પોરમાં જ્યારે આપણે પાણીના ડબલા રેડતા હોય ત્યારે ઠંડા પવનની ફૂંક આવે ને ત્યારે હાવ આમ હાજા ગગડી જાય છે, એવી ટાઈટ લાગે અંદર નાતા નાતા. એટલે કીધું બારી આખી પેક કરી દઈએ, આ પુઠ્ઠું સારું એવું છે જાડું, તો કીધું ત્યાં ફિક્સ કરી દઈએ અને પછી આગળ તમારા લોકો સાથે આપણે શેર કરીએ જે સરપ્રાઈઝ રાખેલી છે ને એ જ્યારે પ્રજ્ઞા ફ્રી થઈ ગઈ ને ત્યારે મેં કીધું બંને સાથે મળીને તમને લોકોને સરપ્રાઈઝ આપીશું.
ચલો, વાગી ગયા છે કેટલા? 6:45. અને આજે પ્લાન કર્યો છે મેં કિટી પાર્ટી કરવાનો, પણ સીધી લારીએ જઈને. તો જઈએ આપણા સબસ્ક્રાઈબરની જે લારી છે ને ત્યાં જ, મીન્સ કે એમની નાની એવી શોપ છે, તો ત્યાં જઈને ખાણીપીણી ખાવાની છે. જોઈએ ત્યાં જઈને શું ખાઈએ છીએ એ. પણ એ પહેલાં તમારી જોડે એક વસ્તુ શેર કરી દઉં. શું છે સાબજી શેર કરવાનું?
બસ છોકરા હિસકાવાના.
છોકરા જ ખાવાના. આજની દોરી સાબજીને આપી છે, કેમ કે ગાડીમાં એમને ઊંઘ નથી થઈ ને સરખી, તો મેં કીધું અત્યારે સૂતી છે ને ત્યાં સુધીમાં અમે ફટાફટ કામ પતાવી આવી. અને પહેલી વસ્તુ બતાવું કે જે અમારી સિયા માટે ગિફ્ટ કરી છે યોગેશભાઈ. તો આ દર્પણ સ્ટુડિયો, યોગેશભાઈએ ગિફ્ટ આપી છે આ photo. Thank you so much Darpan studio, means કે યોગેશભાઈ, thank you so much Yogeshbhai Tomar. અને આ તો આપણે જે સ્ક્રેચ બનાવડાવ્યો હતો એ જ છે. આ છે દર્પણ સ્ટુડિયો જેતપુર. કામ બી જોરદાર છે અને અમારા માટે ઓલવેઝ બેસ્ટ છે. કેમ સબ્જી?
એમાં કઈ કેવું જ ન પડે.
અમે તો ત્યાં સુધીનું નક્કી કરી રાખ્યું કે સિયા બેબીના મેરેજ ટાઈમે જો એ કામ કરતા હશે ને શૂટિંગનું, ત્યારે પણ એમને જ કહેવું છે આપણે કે અમારું ફોટો શૂટિંગ ટોટલી તમારે સંભાળવાનું છે. એટલે કદાચ વિડીયો જોતા હોય એક એમના દીદી તો સાંભળી લેજો, તમારે કામ કરી દેવાનું છે અમારું. અને એ બધી વાતો થઈ એ પછી કરીએ. અને એ સિવાય હજી એક ગિફ્ટ મળી છે અમને. પેલું ધૂન સરકડિયા જે રામધૂન આપણે સીતારામની જે ધૂન બોલાવીએ છીએ એમાં મીન્સ કે ડેવિડભાઈ ને એમનું ફેમિલી ને, હા, ડેવિડભાઈ ને રુદ્રભાઈ ને અરવિંદભાઈ, હેમુભાઈ અને નીરવભાઈ ને રાહુલભાઈ, આ બધા તરફથી શિયા બેબી માટે કપડાની પેર, મીન્સ કે ફ્રોક.
અરવિંદભાઈ ને પછી નીરવ, રાહુલ.
તો મસ્ત મજાનું એવું કંઈક ફ્રોક છે શિયા બેબી માટે. Thank you so much ડેવિડભાઈ and family. બાકી બધા બે દીદીનું નામ નથી આવડતું, બે દીદી છે જુનાગઢના, સોરી હું અહીંયા આવી હતી તો તમારું નામ ન પૂછી શકી, હિંમત ન થઈ મારી પૂછવાની એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, બસ thank you so much અમારી સિયાને તમે આટલો બધો પ્રેમ અને આપો છો એ માટે. કેમ સરજી?
અને બાકી હજી સૌથી મોટું,
હા, સૌથી મોટી સરપ્રાઈઝ છે એ આવીને થોડુંક પેટમાં અમારી પેટ પૂજા થઈ જાય પછી મજા આવે ને બોલવાની, એટલા માટે.
અને અહીંયા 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 નજીક આવ. તું તારે જ્યારે પ્રેગ્નન્સી હતી ને ત્યારના એ છે ને કહેતા હતા, આપણે A1 panipuri જે હંમેશ લઈ આવીએ છીએ ઘરે અથવા ત્યાં જઈએ છીએ, કે પ્રજ્ઞાબેન અહીંયા આવશે અને મારી સાથે મુલાકાત કરશે અને વિડીયોઝ પણ કરશે. તો બસ આજે ફાઇનલી એમનો દિવસ આવી ગયો છે.
એ દિવસ આવી ગયો.
કારણ કે પ્રેગ્નન્સીમાં અમને પેલું શું હતું, આરામ હતો, એટલે કંઈ આપણે
બેડ રેસ્ટ. ધીમું બોલે ભૂલાઈ જાય પાછું.
વોકિંગ કરવાનું કે એવું કંઈ હતું નહીં. તો હવે મોકો મળ્યો.
પ્લાન તો બહુ બધો વિચાર્યો હતો, પ્રેગ્નન્સી રહે પછી આપણે વોકિંગ કરવા જશું ને ત્યારે ખાઈને આવશું ને એવું બધું, પણ ઉલટું હતું અને ભગવાનજી મહારાજની કંઈક અલગથી કૃપા હતી તો બસ થઈ ગયું ને. અત્યારે સિયા બેબી આવડા ફાઇનલી 5 મહિનાના થઈ ગયા, કેમ કે જે દિવસે વિડીયો શૂટ કરું ને એ પછી 3 જ દિવસ બાકી હતા 5 મંથ કમ્પ્લીટ થવામાં. તો thank you so much Hanumanji Maharaj. ચલો આપણે ઘરેથી કીધું હતું કે કઈ જગ્યાએ જઈએ તો આવ્યા છીએ આપણે A1 panipuri, આપણી ઓલ ટાઈમ ફેવરેટ. અહીંયા જ, કારણ કે પ્રેગ્નન્સી હતી ત્યારે પણ સાહેબજી અહીંયાથી જ ખવડાવી હતી, મારા અવાજ કરતા બહારનો અવાજ વધારે આવશે. તો હું માહીબેન નથી ને વાંધો, અને વર્ષાબેન, બસ અમે 3 પાણીપુરી ખાઈએ પછી મળીએ.
બસ તો એ પાણીપુરી ખાતી આવીને આપણે મગાવ્યું હતું નહીં એવું પંજાબી ભાવે નહીં એવું હતું, એટલે કાંઈ તમારા લોકો સાથે શેર ન કર્યું કે ક્યાંથી આવ્યું હતું હું હતું નહીં. પાછા એ લોકો વિડીયો જોતા હશે તો પાછા ફોન કરીને કહેશે કે તમે કેમ આવું બોલ્યા, બરોબર ને?
એકદમ બરોબર.
એના કરતાં કીધું શેર જ નથી કરવું ને. બાકી હવે તૈયારીઓ થવા માંડી છે આવતીકાલની જવાની.
જવાનું હતું તો બીજી જગ્યાએ, જવાનું છે બીજી જગ્યાએ.
હા, એટલે હવે એ તો તમે જ્યારે આવતીકાલનો વિડીયો જોશો ને ત્યારે જ તમને ખ્યાલ આવશે. બાકી આપણે જો પેલું પાણીનું જે જગ છે એ જગ ભરીને મૂકી દીધો છે અત્યારે, અને અત્યારે પાછું ફિલ્ટર ખાલી થઈ ગયું છે, કીધું ફિલ્ટરમાં પાણી ભરી લે, એટલે પાછું અધૂરો જગ છે આખો સવારે ભરાઈ જાય, થોડુંક એવું ઠંડુ થઈ જાય ને તો વાંધો ન આવે. કેમ?
એકદમ બરોબર.
તો હાલો હવે હું બાકી રહ્યું,
બધું આવી ગયું છે, કઈ બાકી નથી.
એ બોટલ નહીં હમાય એમાં તું હમાડતી.
સંભાળી તો મોટું બાસ્કેટ છે જ એના માટે.
તો સારું હાલો હવે મળીએ છીએ થોડીક વાર પછી. હજી ખાવા પીવાનું કંઈક કરવું જોશે, કારણ કે આ બંદો હજી ધરાણો નથી. આમને તો જો કે મજા આવી ગઈ છે એવું છે.
બંદી બી નથી બંદી બી નથી ધરાણી.
તો શું કરશું?
બંદી બે જ પેટ ખાધી ત્યારે ભૂખ નહોતી બહુ, એટલે બે ખૂટી ગઈ બરાબર.
હે એવું જ. તો કંઈક હાલો હવે ખાવા પીવાનો જુગાડ કરીએ પહેલા, પછી પાછા મળીશું. આજે આપણા સોફા ને સોફા ઉપર આમથી તેમ કંઈ હલાય એવું હતું જ નહીં, કે કારણ કે જોયું એમ કે આપના સિયાબેનની જવાબદારી સોંપીને ગયા હતા બધે પાણીપુરી ખાવા ને એવું બધું. તો બસ સોફેથી આપણે હેલા જ નથી, ખાઈ પીને પાછા સોફા ઉપર આવીને લંબાઈ ગયા છીએ. તો બસ હવે આપણે વિડીયોઝ અહીંયા પૂરો કરવાનો સમય આવી ગયો છે, પણ જતાં જતાં એક મસ્ત મજાનો સુવિચાર તમારા લોકો સાથે આપણે શેર કરવાનો છે. તો આજનો સુવિચાર કંઈક એવો છે, ન તો ભૂતકાળની ચિંતા કરો, ન તો ભવિષ્યની ચિંતા કરો. શું કામ ખબર છે? ભૂતકાળ છે એ નષ્ટ થઈ ગયો છે અને ભવિષ્ય છે એ હજુ સુધી આવ્યું નથી. તો વર્તમાનમાં જીવો છો તો વર્તમાનની જ ચિંતા કરો, એટલે કે ના પાછળ જુઓ ના આગળ જુઓ, પણ જે અત્યારે સમય ચાલી રહ્યો છે એ સમય વિશે વિચારો. તો આ સુવિચાર તમને લોકોને કેવો લાગ્યો એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.